સોળ વર્ષની ઉંમરની એક સ્કૂલ ની વિદ્યાર્થી મેં ધર્મેશ પટેલ નામ વન સ્કૂલ વાન ચાલક દ્વારા ફરવા લઈ જવાના બહાને અપહરણ કર્યાની ઘટના બનેલી આજુબાજુમાં રહેતા લોકો દ્વારા બૂમા બૂમ કરતા તેને પકડી પાડવામાં આવેલો અને ઉત્તરાયણ પોલીસ સ્ટેશન દ્વારા આરોપીને પકડી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે સમગ્ર મામલે ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો તથા પોક્સો ની કલમ બાર હેઠળ ગુનો નોંધી આરોપીની અટક કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે આરોપીનું કોઈ જૂનું ગુનાહિત બેકગ્રાઉન્ડ મળેલ નથી અને અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલ હોવાનું હાલ સુધીમાં જાણવા મળેલ નથી તેમ છતાં તપાસ આ બાબતની ચાલુ છે